આણંદના ચિખોદરા ગામમાં ક્રિકેટ મેચ જોવા ગયેલા આણંદના યુવક પર હુમલો કરી છરીના ઘા ઝીકી તેમજ માથાના બેટ મારી યુવકની હત્યા કરવાના ગુનામાં સંડોવાયેલા ન હોય તેવા નિર્દોષ યુવકોની ધરપકડ નહીં કરવાની માંગ સાથે કલેક્ટરને આજરોજ આવેદન સાથે રજૂઆત કરવામાં આવી.
આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ, આણંદ, વ્યવસાય વકીલાત મારું. આજનું આવેદનપત્ર આપવાનો અમારો મુખ્ય ને મુખ્ય હેતુ એવો છે કે તારીખ બાવીસના રોજ શનિવારે જે ચિખોદરા મુકામે બુલેટ ટ્રેન બ્રિજ નીચે જે ઘટના બનેલી, જે ખૂબ જ દુઃખદાયી કહેવાય, એનું અમને ઘણું દુઃખ છે. પણ આ ઘટના બાદ રાજકીય સમીકરણોએ જે ગતિ પકડી છે અને જે રાજકીય સમીકરણો દ્વારા જે નિર્દોષ માણસો રાજકીય દ્વેષભાવ રાખીને જેમને આ ફરિયાદમાં સંડોવવા માટે પોલીસ પ્રશાસનનો ઉપયોગ થઈ રહ્યો છે, તેમને હાથો બનાવવામાં આવી રહ્યા છે, એ હાથો બનાવી અને નિર્દોષ જે અમારા યંગસ્ટર છે એમને ફરિયાદમાં દાખલ ના કરે, કર્યા હોય તો એનું નિવારણ લાવે સીઆરપીસીની જોગવાઈ મુજબ. એટલા માટે આ આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપી અને એ સૂચન કરે કે ભાઈ, નિર્દોષ માણસોનો ભોગ ના લેવાય, કારણ કે કાયદો એવું કહે છે કે સો સો ગુનેગાર ભલે છૂટી જાય પણ એક નિર્દોષને સજા ના થવી જોઈએ. એ હેતુએ અમે કલેક્ટર સાહેબને આજરોજ આવેદનપત્ર આપેલ છે.